Udaan Vidyalaya, ધોરણ ત્રણ, વિષય ગુજરાતી. તો બાળક મિત્રો, આપણે ગુજરાતીની અંદર પાઠ કયો જોઈ રહ્યા છે? પાઠ સાત જોઈ રહ્યા છે, જેનું નામ છે એક છલાંગે દળિયો કૂદ્યો. જેની અંદર આપણે હનુમાનની પરાક્રમો અને પાઠની અંદર આવતા પ્રશ્નોના જવાબ ખરા ખોટા તેમજ રૂઢિપ્રયોગ સુધી આપણે ગયા વિડીયોની અંદર શીખી ગયા છીએ. તો આપણે પેજ નંબર એકસો અગિયાર સુધી શીખી ગયા છીએ. પેજ નંબર એકસો બાર પર જોઈશું. અહીંયા લખ્યું છે કે નીચે બે બે શબ્દો આપ્યા છે, આ બંને શબ્દો પૈકી એકનો ઉપયોગ કરીને પહેલાં એક વાક્ય બનાવો, ત્યારબાદ બંને શબ્દોનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવો. તો તમને અહીંયા ઉદાહરણ કરીને એક વાક્ય બનાવીને આપ્યું પણ છે કે નદી અને ઊંડી. તો અહીંયા લખ્યું છે કે અમે નદીમાં નહાયા અને પછી છે અમે ઊંડી નદીમાં નહાયા. એટલે કે અહીંયા નદી અને ઊંડી બંને શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવ્યું છે. તો આપણે પણ એ જ રીતે અહીંયા કેટલાક બીજા શબ્દો આપ્યા છે, એનો ઉપયોગ કરીને વાક્યો બનાવીએ. તો અહીંયા એક વાક્ય છે તળાવ અને ઊંડું, તેનું વાક્ય શું બનાવી શકાય આપણે? તો બાળક મિત્રો, આપણે આ રીતે વાક્ય બનાવી શકીએ કે ગામની સીમમાં તળાવ છે, ગામની સીમમાં ઊંડું તળાવ છે. એટલે બંને શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બની ગયું. હવે આગળ આપણે બીજું વાક્ય બનાવીએ કે દરિયો અને ઊંડો. રીતે વાક્ય બનાવી શકાય કે સોમનાથમાં દરિયો છે, સોમનાથમાં ઊંડો દરિયો છે. હવે નંબર ત્રણ જુઓ, કૂદકા અને ઊંચા. તો આપણે શું બનાવી શકાય કે છોકરાઓ કૂદકા લગાવ્યા, છોકરાઓએ ઊંચા કૂદકા લગાવ્યા, એમ આપણે વાક્ય બનાવી શકાય. તો આપણે અહીંયા લખી છોકરાએ કૂદકા લગાવ્યા, છોકરાએ ઊંચા કૂદકા લગાવ્યા. ઓકે, એ રીતે આપણે બાકીના શબ્દો પણ બનાવીએ. હવે આગળ જુઓ, અહીંયા લખ્યું છે જંગલ અને ગાઢ. તો આપણે કહીએ કે ગિરનારમાં જંગલ છે, ગિરનારમાં ગાઢ જંગલ છે, એમ વાક્ય બનાવીએ. તો બાળક મિત્રો, અહીંયા આ રીતે તમારે પણ વાક્યો તમારી ટેક્સ્ટ બુકમાં બનાવીને લખવાના છે. ઓકે, હવે નંબર પાંચ જુઓ, લાંબો અને ખૂબ. અહીંયા આપણે લખી શકીએ કે અમે રસ્તામાં લાંબો સાપ જોયો, અને બીજું બનાવીએ કે રસ્તામાં ખૂબ લાંબો સાપ જોયો. એટલે કે બંને શબ્દનો ઉપયોગ થઈ જાય. તો આપણે એ રીતે વાક્ય બનાવીએ. જો આ રીતે આપણે વાક્ય બનાવી દેવાનું કે રસ્તામાં અમે લાંબો સાપ જોયો, રસ્તામાં અમે ખૂબ લાંબો સાપ જોયો. હવે નંબર છ છે દૂર અને. તો અહીંયા શું વાક્ય બનાવી શકાય કે ગામ દૂર છે, ગામ દૂર છે અને રસ્તો ખાડા ટેકરાવાળો છે. તો આ સિવાય તમે તમને આવડે એ રીતે પણ વાક્ય બનાવવાના છે, પરંતુ એ રીતે બનાવવાના કે જે આ બે શબ્દ છે એ બંને શબ્દનો ઉપયોગ એ વાક્યમાં થઈ જાય. હવે નંબર સાત જુઓ, છત્રી છે અને ધોધમાર છે. તો આપણે અહીંયા વાક્ય બનાવી શકીએ કે ધોધમાર વરસાદ પડ્યો, ધોધમાર વરસાદમાં અમારી છત્રી કામ ના લાગી. બનાવી શકીએ ને? તો અહીંયા આપણે એ રીતે વાક્ય લખીશું કે વરસાદ પડ્યો, તો આ રીતે તમારે સાથે સાત વાક્યો બનાવવાના છે. ઓકે, હવે જુઓ બાળક મિત્રો, અહીંયા એક ગીત આપ્યું છે અને ગીતની પહેલાં અહીંયા એક ચિત્ર આપ્યું છે. એ ચિત્રમાં તમને કોણ દેખાય છે? તો અહીંયા સીતા માતા છે અને હનુમાનજી છે. તો અહીંયા હનુમાનજીને તો અહીંયા જ્યારે હનુમાનજી સીતા માતાની પાસે આવે છે ત્યારે અહીંયા સીતાજી શું કહે છે કે હનુમાનજી દેજો સંદેશો મારા રામને. સીતા માતા શું કહે છે કે હનુમાનજી મારા રામજી એટલે કે રામ ભગવાનને સંદેશો દેજો, આટલું કહેજો મારા રામને. અહીંયા સીતાજી હનુમાન દ્વારા રામ રામ ભગવાનને સંદેશો મોકલાવે છે. તો એ સંદેશામાં સીતાજી શું કહે છે એ અહીંયા આખા ગીતની અંદર આપ્યું છે. અશોકવનમાં ઝૂરી રહી છું, રામના વિયોગમાં વેદના સહું છું. એટલે કે રામજીની યાદમાં અહીંયા દુઃખી, અહીંયા સીતા માતા શું છે? દુઃખી છે, કારણ કે અહીંયા એમને એકલા રહેવું પડે છે અને એ પણ રામ ભગવાન વગર. ઓકે, તો વહેલા મોકલજો મારા રામને. શું કહે છે? મારા રામ અહીંયા મને આવીને લઈ જાય. લંકાના લંકાની નગરી તો સોને મઢેલી, રાક્ષસોની ભૂમિ છે દગા ભરેલી. અહીંયા કહે છે કે લંકા તો કેવી છે? સોને મઢેલી છે, પરંતુ એ સોને મઢેલી લંકાની અંદર માત્ર કોણ છે? રાક્ષસો છે. એટલે કે આ ભૂમિ કેવી છે? રાક્ષસોની છે, એટલે કે દગા ભરેલી છે. એવું કહેજો મારા રામને. એટલે અહીંયા રામ રામને આ સંદેશાની અંદર કહે છે કે અહીંયા લંકાની નગરી સોને મઢેલી છે, પરંતુ અહીંયા રાક્ષસો કેવા છે? બધા દગા ભરેલા છે. લંકાની નગરીનો રાજા રાવણ છે. કોણ છે? તો અહીંયા સીતાજીને કોણ ઉપાડી ગયા હતા? તો રાવણ જે ઉપાડી ગયો હતો. અહીંયા કહે છે કે રાવણને દસ માથા છે અને વીસ હાથ છે. શું છે? દસ માથા છે અને વીસ હાથ છે. ચેતાવી દેજો મારા રામને. એટલે કે અહીંયા બહુ પરાક્રમી છે. અહીંયા રાવણ કેવો હતો? બાહુબલી હતો. એટલે અહીંયા કહે છે કે રામજીને ચેતાવી દેજો કે અહીંયા રાવણ કેવો છે? દસ માથાવાળો છે અને એને હાથ કેટલા છે? વીસ હાથ છે. તો હનુમાનજી આટલો સંદેશો મારા રામજીને કહેજો. હવે અહીંયા છે કે ગીતમાં આવતા શબ્દોનો નીચે કોઠામાં લખો. તો અહીંયા માણસનું નામ લખવાનું છે, જેની અંદર આપણે સીતા અને બીજામાં પણ સીતા અને છેલ્લે રાવણ. હવે એ સ્થળ કયું હતું જ્યાં સીતાજી છે? એ સ્થળ કયું છે? તો અશોકવન છે. અશોક વાટિકાની અંદર સીતાજીને રાખ્યા હતા ને, તો આપણે લખવાનું અશોકવન. હવે એમાં એક શું ક્રિયા ક્રિયા કરે છે, એટલે કે કામ શું કરે છે? તો અહીંયા એ રામના વિયોગની વેદના સહે છે, જે રામ ભગવાન વગર રહે છે ને એ વેદના સહે છે. અને બીજું છે કે રામને વહેલા મોકલવાનો સંદેશો કહે છે. શું કહે છે? તો આપણા જે ગીત દેખ્યું એની અંદર કોને રામ હનુમાનજીને જે સંદેશો કહે છે ને એ લખવાનો છે કે રામને વહેલા મોકલવાનો સંદેશો કહે છે. હવે રાવણ, એક રાવણની વાત આવી હતી. રાવણ ક્યાંનો છે કે લંકા નગરીનો, અને એ લોકોની ભૂમિ કેવી છે? તો કે રાક્ષસોની ભૂમિ, દગા ભરેલી રાક્ષસોની ભૂમિ છે. કેવી છે? દગા ભરેલી. તો તમારે પણ આ રીતે લખવાનું છે. હવે કોષ્ટકની મદદથી નીચે પ્રશ્નોના જવાબ લખો. જે આપણે આ કોષ્ટક લખ્યું, એની અંદર જે જવાબ લખ્યા છે એ જવાબનો ઉપયોગ કરી અહીંયા પણ આપણે જવાબ આપવાના છે. હવે અહીંયા છે કે રામને સંદેશો કોણ આપશે? તો રામને સંદેશો આપણે ચિત્રમાં જોયું તો કોણ આપશે? હનુમાનજી આપશે. કોણ આપશે? હનુમાનજી. સીતા ક્યાં છે? તો સીતા જે આપણે જોયું તો અહીંયા સીતા ક્યાં છે? અશોકવનમાં છે. ક્યાં છે? અશોકવનમાં. સીતા શું સહન કરી રહ્યા છે? તો આપણે અહીંયા લખ્યું છે કે સીતા રામના વિયોગની વેદના સહે છે. એટલે જવાબની અંદર પણ અહીંયા એ જ આવે કે રામના વિયોગની વેદના સહે છે. લંકાનો રાજા કોણ છે? તો આપણને બધાને ખબર છે, લંકાનો રાજા રાવણ છે. પછી પ્રશ્ન પાંચ છે કે રામના વિયોગમાં કોણ દુઃખી છે? તો રામના વિયોગમાં સીતાજી દુઃખી છે. હવે બાળક મિત્રો, અહીંયા જુઓ, ગૃહ કાર્ય લખ્યું છે. અહીંયા લખ્યું છે કે તમારા ગામમાં રામ, લક્ષ્મણ, સીતા, હનુમાન વગેરેના ગીતો ગવાતા હશે. તમારા ઘરમાં કે પાડોશમાં રહેતા વડીલો પાસેથી એક ગીતની પાંચ છ લીટી લખી લો. આ ગીત કે ભજનની રજૂઆત વર્ગમાં કરો. દરેક વિદ્યાર્થી આવું એક ગીત કે ભજન લાવશે, તેથી દરરોજ ચાર પાંચ વિદ્યાર્થીઓ પણ રજૂઆત કરી શકે છે. તો બાળક મિત્રો, તમને પણ જો ભજન આવડતું હોય તો તમે મને સેન્ડ કરી શકો છો. ઓકે, કે જુઓ અહીંયા એક હું તમને ભજન કહું એવું તમારે પણ જો બીજા ભજન આવડતા હોય તો તમે મને કહેજો. ઓકે.
કભી રામ બન કે કભી શ્યામ બન કે ચલે આના પ્રભુજી ચલે આના.
તો તમારે પણ અહીંયા આવતા રામ, લક્ષ્મણ અને સીતા, હનુમાન વગેરેના ભજન જો આવડતું હોય તો મને તમે ખુદ ગાતા મને સેન્ડ કરજો. Okay, bye.